પવિત્ર રમઝાન ઈદ પર્વ નિમિત્તે મુસ્લિમ ભાઈઓએ નમાઝ અદા કરી હતી. સુરતના પ્રાચીન ઈદગાહ ખાતે અંદાજિત 1 લાખથી પણ વધુ મુસ્લિમ ભાઈઓ દ્વારા સમૂહમાં નમાઝ અદા કરવામાં આવી હતી. આજે મુસ્લિમોમાં ભારે મહત્વ ધરાવતા રમઝાન ઈદનો પર્વ છે. પવિત્ર રમઝાન ઈદના પર્વ નિમિત્તે મુસ્લિમ ભાઈઓએ નમાઝ અદા કરી હતી. સુરતના પ્રાચીન ઈદગાહ ખાતે અંદાજિત 1 લાખથી પણ વધુ મુસ્લિમ ભાઈઓ દ્વારા સમૂહમાં નમાઝ અદા કરવામાં આવી હતી. આજે રમઝાન ઈદના પર્વ નિમિત્તે સૌ મુસ્લિમો મિત્ર વર્તુળ, પરિવારજન અને સગા સંબંધીઓને ગળે મળી પાઠવી ઈદના પર્વની શુભકામના પાઠવી હતી. આજે ઈદના પર્વને લઈ શહેરમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરતમાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન ઈદની નમાઝ અદા કરાઈ છે. સુરતના મુસ્લિમ બિરાદરોએ વહેલી સવારે રમઝાન ઈદની નમાઝ અદા કરી હતી. રમઝાન માસમાં 30 દિવસ રોઝા રાખ્યા બાદ ચાંદ દેખાતા રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારે મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી હતી. કતારગામ ઈદગાહ ખાતે હજારો મુસ્લિમ ભાઈઓ દ્વારા નમાઝ અદા કરવામાં આવી હતી.
મારું નામ ફૈઝલ રંગુની છે. આજે surat શહેરના રાંદેર વિસ્તારમાં આજે ઈદગાહની જગ્યા પર ઈદની નમાઝ અદા કરવા માટે મુસ્લિમ બિરાદરો 6 થી 7 હજાર લોકો અહીંયા ભેગા થયા છે. જે વર્ષોથી જે પ્રતિષ્ઠા રહી છે કે આઝાદી પહેલાંની સૌથી જૂની ઈદગાહ જે ગણવામાં આવે છે, એ ઈદગાહની જગ્યા પર આજે સુરતના ખૂણે ખૂણેથી મુસ્લિમો અહીંયા ઈદની નમાઝ અદા કરવા આવે છે. એ ઈદની નમાઝ જ્યારે અદા કરવામાં આવે છે ત્યારે 30 દિવસ સુધી મુસ્લિમ બિરાદરો રોઝા કરે છે અને ઈદનો ચાંદ જોઈને, જે આજે પ્રતીક દિવસ કહેવાય છે, એ ઈદનો તહેવાર કહેવાય છે, ઈદ ઉલ ફિત્ર તરીકે જાણવામાં આવે છે. અને એ ઈદનો તહેવાર અહીંયાથી સૌથી પહેલા ઈદગાહમાં નમાઝ પડીને ઘરે જઈને સૌથી પહેલા એમના વડીલોને મળી, ગળે મળીને ઈદ મુબારક વિશ કરીને એકબીજા સાથે ઈદ મુબારક વિશ કરે છે. પછી સગા સંબંધીઓને મળવા જાય છે. એવી રીતે બધા જ ભાઈ બંધુઓને મળીને ઈદ સેલિબ્રેટ કરવામાં આવે છે. અને આજે આ ઈદગાહમાં અમારા ધર્મગુરુ વિશે અમારા ધર્મગુરુએ આપણા દેશ માટે સુખ, શાંતિ અને અમન માટે એક મેસેજ આપેલો છે કે આજ આવનારા દિવસોમાં જે અમારા દેશ માટે ખૂબ પ્રગતિ કરે અને શાંતિ સલામતી સાથે એક ભેગા થઈને આપણા દેશને કઈ રીતે આગળ વધારવાનો છે, એ રીતે આપણને અમને સલાહ સૂચન આપી છે.
મારું નામ ઇનુસ ખાન શેરખાન પઠાણ.
આજે ઈદનો તહેવાર છે, કઈ રીતે માહોલ છે, કઈ રીતે ઉજવણી કરી?
સૌથી પહેલા આપના માધ્યમથી પૂરા દેશવાસીઓને ઈદની ખૂબ ખૂબ શુભકામના મારા અને મારા પરિવારની તરફથી. અને આજે રમજાન ઈદનો તહેવાર હતો. પૂરો મહિનો અમે ઉપવાસ રાખીએ, પૂરો મહિનો ઇબાદત કરીએ, નમાઝ પઢીને દુઆ કરીએ આખા દેશ માટે. અને આખા દેશમાં અમે એકબીજાને ગળે મળીને હિન્દુ મુસ્લિમને એ તહેવાર ઉજવીએ છીએ. એ રીતે અમારે આજે 7:45 વાગે મદીના મસ્જિદમાં નમાઝ થઈ છે અને કોઈ પણ વાદ વિવાદ વગર નમાઝ થઈ છે, સારી રીતે નમાઝ થઈ છે. અને આગળ પણ ઈચ્છે છે કે એ રીતે જ અમારા બધા તહેવાર, આપના તહેવાર હળી મળીને અમે મનાવશું, એટલી મને ઉપરવાળાથી ખાતરી છે.